પાટણના નગરદેવી કાલિકા માતા મંદિરે લાભ પાંચમના પવિત્ર દિવસે ખપ્પર દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માતાજીને નયનરમ્ય શણગાર કરાયો હતો અને મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સાંજે મંદિરના કિલ્લા પરથી ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી. લાભ પાંચમના સાંજે માતાજીને પરંપરાગત રીતે ખપ્પર એટલે કે સળગતી સગડી ચઢાવવામાં આવી હતી. આ ખપ્પર દર્શનનો અનેરો મહિમા હોવાથી ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઉલ્લેખનીય છે કે દેશભરમાં માત્ર પાટણમાં જ કાલિકા માતાજી સંપૂર્ણ મુખારવિંદ સાથે બિરાજમાન છે. પાવાગઢમાં માતાજીના નેત્રો સુધીના, કોલકાતાના કાલીઘાટમાં નાસિક સુધીના અને ઉજ્જૈનના ગઢકાલિકાના અપૂર્ણ મુખારવિંદના દર્શન થાય છે. મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું હતું.
લાભ પાંચમના દિવસે બરોબર સાંજે 6 વાગે માતાજીના કિલ્લા પર સળગતી સગડી, જેને લૌકિક ભાષામાં ખપ્પર કહેવાય છે, એ ચડાવાતું હોય છે અને એ ખપ્પરના દર્શન બહુ અલભ્ય અને અલૌકિક છે. આ દર્શનનો લાભ લેવા પાટણના નગરજનો ઉમટી પડતા હોય છે. આ સળગતી સગડી માતાજી પોતાના મસ્તક પર જે લે છે એનું સૂચન એ છે કે આ વાતાવરણમાં જે કોઈ અનિષ્ટ તત્વો છે એ તત્વોને બાળીને ભસ્મ કરવું, એવું એક આખું એક પ્રયોજન છે. આ હાલ જે હળાહળ ઘોર કલયુગ જે ચાલી રહ્યો છે, જ્યાં એક બાપ સગી દીકરીની સાથે કુચેષ્ટા કરતો હોય છે, એવા કળિયુગમાં જ્યારે દુષ્ટ તત્વોનો સંહાર કરવા માટે જ્યારે માતાજીએ જે જે સ્વરૂપો એ યુગોમાં લીધા હશે એ વાત આપણે જો આજે જો તાજી કરીએ તો આજના આ ઘોર કળિયુગમાં તો એનાથી પણ વધારે દુષ્ટ અને એવા અનિષ્ટ તત્વો સમાજમાં પણ છે અને વાતાવરણમાં પણ છે. એ.